નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે પટેલ પિન્ટુભાઈ કાંતિભાઈના ખેતરે આવ્યા છીએ, જેમણે ચણાની અંદર CBLનો વપરાશ કર્યો હતો. આપણે બટાકાની અંદર તો ઘણા બધા રિઝલ્ટ જોયા, પણ ચણાની અંદર રિઝલ્ટ જોવાના બાકી હતા. બાકી રિઝલ્ટ મળે તો છે જ. તો આજે પિન્ટુભાઈના ખેતરે આવ્યા છે, જેમને ચણાની અંદર CBL વાપર્યું હતું. તો આપણે એમના મુખેથી સાંભળીએ કે કેવું રિઝલ્ટ લાગ્યું આપણને.
રિઝલ્ટ સારું લાગ્યું. 10 દિવસ થયા વાપરે, એમાં ફરક દેખાય છે. બે ચોસ આ બીજા બધા વાપરેલું છે, એક ચોસમાં વાપરેલું નથી.
અચ્છા, આ જે ચોસ છે એમાં તમે નથી વાપરેલું?
નથી વાપરેલું.
નથી વાપરેલું, વિકાસ ને ફ્લાવરિંગ છે નહીં.
નહીં, અને જે વાપર્યું છે એમાં ફ્લાવરિંગ અને વિકાસ સારો છે.
અને જેમાં વાપર્યું છે એમાં ફ્લાવરિંગ વિકાસ સારો છે. ઓકે, કેવું લાગે છે કે CBL વાપરવું જોઈએ કે નહીં વાપરવું?
CBL વાપરવું જોઈએ. બટાકામાં પણ વાપર્યું છે અને આ ચણામાં પણ વાપર્યું છે.
બટાકા અને ચણામાં બંનેમાં CBL વાપર્યું.
તમાકુમાં વાપર્યું છે.
ઓકે, તમાકુમાં પણ તમે વાપર્યું. કેવું રિઝલ્ટ લાગ્યું બધામાં તમને?
સારું છે રિઝલ્ટ. એક વખત તમાકુમાં વાપર્યું છે 35-40 દિવસે, હજી એક વખત વાપરવાનું છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર પિન્ટુભાઈ તમારો. તો આવી જ રીતે તમે ચણાની અંદર જો CBLનો વપરાશ કરશો તો ફ્લાવરિંગની સંખ્યા વધશે, ફ્લાવરિંગ ખરવા નહીં દે, રોગ પ્રતિકારક શક્તિ વધશે, એટલે ચણાની અંદર ફૂગથી જવાનો પ્રશ્ન તમારો ઓછો બનશે. એટલે ચણાની અંદર જરૂરથી દેહાત કંપનીનું CBL એકવાર તો વાપરશો, જેનાથી તમને ફ્લાવરિંગ વધારે મળશે, ઉત્પાદન મળશે અને 45 દિવસ પછી જ ચણામાં વાપરવું તો જેનાથી તમને રિઝલ્ટ ઘણું સારું જોવા મળે.
45 પછી.
ખૂબ ખૂબ આભાર.